<laughs> સુખડી, ચણા ચાટ, મિક્સ કઠોળ અને મિલેટ્સની વાનગીઓ.
વાહ વિપુલ, કોના લગ્નનું મેન્યુ છે? મોંમાં પાણી આવી ગયું.
ના ના તૃપ્તિ, આ કોઈના લગ્નનું મેન્યુ નથી.
ઓકે ઓકે, તો તારી બર્થડે પાર્ટીનું મેન્યુ છે. બહુ મજા આવશે. પહેલા ચોકલેટ આપજે, પછી પાર્ટી.
અરે, પહેલાં સાંભળ તો ખરી, આ કોઈના લગ્ન કે પાર્ટીનું મેન્યુ નથી. આ તો આપણી સ્કૂલના અલ્પાહારનું મેન્યુ છે.
અલ્પાહારનું?
હા, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પોષણ ભી પઢાઈ ભીના વિઝનને સાકાર કરવા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શરૂ કરી છે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના, જેમાં શાળામાં જ મધ્યાહન ભોજન ઉપરાંત આપવામાં આવે છે પૌષ્ટિક, હાઈ કેલરી અને પ્રોટીનથી ભરપૂર અલ્પાહાર.
વાહ, હવે તો સ્કૂલમાં શિક્ષણ સાથે પોષણ પણ.
હા, બિલકુલ.
મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના.
પોષણ ભી, પઢાઈ ભી.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.